નાની ખાખર બિદડા હાઈવે સ્થિત વિકલાંગ જીવન વિકાસ મંડળ નિર્મિત દિવ્યાંગ આસરાધામ સંકુલ મધ્યે dining hall, kitchen, store room, office room, guest room, compound wall સહિતની સુવિધાથી સજ્જ સંકુલની અમારી ટીમે મુલાકાત લીધી. સંપૂર્ણ સુવિધાઓથી સજ્જ આ સંકુલમાં પુખ્ત વયથી વૃદ્ધ અવસ્થા સુધીની પોતાની દિનચર્યા જાતે કરી શકે તેવા વિકલાંગોને આ આશરાધામમાં પ્રવેશ આપવામાં આવે છે અને રહેવા, જમવા તેમજ તેલ, સાબુ, કપડાં સહિત તમામ સુવિધાઓ વિના મૂલ્યે આપવામાં આવે છે. હાલમાં સારી એવી સંખ્યામાં વિકલાંગો લાભ લઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને રખડતા ભટકતા મંદ બુદ્ધિના માનવો, જેનો ઊંચે આભ અને નીચે ધરતી છે તેવા મસ્તરામોને આશરો આપવામાં આવે છે. દવા પાણીની સંભાળ લેવામાં આવે છે. જો તે બરાબર થઈ જાય તો તેમના ઘર સુધી પહોંચાડવામાં આવે છે. તદુપરાંત આ સંસ્થા દ્વારા અબોલ જીવો માટે પણ, પક્ષીઓ માટે ચણ, પશુઓ માટે પાણીના અવાડા વગેરે સુવિધાઓ ઉપલબ્ધ છે. આજે અમારી ટીમ દ્વારા આ સંસ્થાની મુલાકાત લેતા સરાહનીય કામગીરી જોવા મળી હતી. તે વિશે સંપૂર્ણ જાણકારી આપ દર્શકોને બતાવી રહ્યા છીએ. ઇમ્તિયાઝ મોયડા સાથે શિરાજ મલિક, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ આપણે જ્યારે આપણો જન્મદિવસ આવતો હોય છે, જ્યારે આપણે સારા પ્રસંગો ઘરમાં આવતા હોય છે, ત્યારે આપણે એક સારા કામો માટે જતા હોઈએ છીએ. ત્યારે મુન્દ્રામાં અને માંડવીના વચમાં આવેલું આ બિદડા ગામ, બિદડા ગામથી થોડુંક જ દૂર એક આ ટ્રસ્ટ છે, જે મારા પાછળ બોર્ડ લાગેલો છે, વિકલાંગ જીવન વિકાસ મંડળ. આજે જીવનની અંદર માલિકે તમને બે આંખો આપી છે, બે હાથ આપ્યા છે, બે પગ આપ્યા છે, એટલે તમે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ છો. પરંતુ એવા પણ લોકો આ દુનિયામાં છે કે જેને તમારા મદદની જરૂર છે, જેને તમારી હેલ્પની જરૂર છે, જેને તમારી મીઠી વાતોની જરૂર છે. એવા જ લોકો અહીં આ વિકાસ મંડળ છે તેમાં છે. અને આપ જોઈ શકો છો કે જે ઘણા લોકો બ્લાઇન્ડ છે, જે લોકો સમગ્ર વિકલાંગ છે, જે લોકોને દુનિયાની કાંઈ ખબર નથી, એવા લોકોનું આ મંડળ સાચવે છે. વિકલાંગ જીવન વિકાસ મંડળની એક સરાહનીય કામગીરી છે. અને સૌથી મોટી વાત સાહેબ કે આ મંડળ કોઈ પણ એવું નથી કે સરકારી સહાય મળતી હોય કે કોઈ લોકો ચલાવતા હોય, પરંતુ લોકો સ્વૈચ્છિક રીતે મદદ કરી અને આમની હેલ્પ કરે છે, કારણ કે આ એવા લોકો છે જે દુનિયામાં આમને કાંઈ નિસ્બત નથી. એવા જ મારી સાથે જે આ સંચાલક, આ ટ્રસ્ટનું જે સંચાલક કરી રહ્યા છે એવા વડીલ છે. અને હકીકતમાં હું કહું છું કે તમારી પાસે જો ટાઈમ હોય અને તમે કદાચ આ વિસ્તારમાં આવ્યા હો, સમગ્ર એડ્રેસ શું છે તો આપણે સાહેબ બતાવશે, પરંતુ થોડીક માહિતી સાહેબ આપશો કે આ ટ્રસ્ટ, આ મંડળ કેટલા વર્ષથી જૂનું અહીં છે અને શું શું પ્રવૃત્તિ કરવામાં આવે છે? તમારું નામ, પરિચય.
મારું નામ હોથુજી પી જાડેજા, અહીંયા મંત્રી તરીકે હું સેવા આપું છું. અને આ સંસ્થા ઓગણીસો છન્નુંમાં મુન્દ્રા ખાતે એક ભાડાના મકાનમાં શરૂ કરવામાં આવી વિકલાંગોની સેવા અર્થે. અને ત્યારબાદ એક દાતા તરફથી અહીંયા બે એકર જમીનનું દાન, ભૂમિદાન આપવામાં આવ્યું, રમાબેન નારાયણભાઈ ધોળુ પદમપુરવાળા. અને ત્યાર પછી આ દાતાઓના સહયોગથી અંદાજિત બે કરોડ જેટલું અહીંયા આગળ બાંધકામ કરી અને દિવ્યાંગોને અહીંયા આગળ આશ્રય મળે, જે નિરાશ્રિત દિવ્યાંગો છે, જેને સાચવવાવાળું કોઈ નથી, એવા દિવ્યાંગોને અહીંયા આગળ અમે આશ્રય આપીએ છીએ. તદુપરાંત સરકારશ્રી દ્વારા મળતા જે લાભો છે એ અહીંની કાર્યાલયથી દરેક દિવ્યાંગો જે છે એ અહીંયા આગળ આવી અને સરકારી લાભો વિશેની માહિતી અને માર્ગદર્શન પણ મેળવી શકે છે. એટલે આમ તમામ રીતે પછી ગ્રામ્ય વિસ્તારની અંદર જે દિવ્યાંગો રહે છે એના માટે પણ જે કંઈ સહાયની જરૂરત પડે એ પણ આ સંસ્થા દ્વારા આપવામાં આવે છે. અને ઘણી બધી પ્રવૃત્તિઓ જે દિવ્યાંગોને લગતી, દિવ્યાંગ કમસે કમ બિચારો બની અને ન ફરે એટલા માટે અહીંયા આ સંસ્થા દ્વારા વિકલાંગ જીવન વિકાસ મંડળ સંચાલિત આ દિવ્યાંગ આસરાધામ છે એના દ્વારા આ પ્રવૃત્તિઓ તમામ કરવામાં આવે છે.
સાહેબ, ખાસ કરીને જ્યારે આમનો કોઈ નિરાધાર, આમનો કોઈ આધાર નથી હોતો, આ નિરાધાર વ્યક્તિઓ છે, જ્યારે આવા લોકોની સેવા કરવાનો મોકો મળે ત્યારે એક વડીલ તરીકે, એક ટ્રસ્ટ તરીકે અંદરથી કેટલી ખુશી થતી હોય છે?
સાહેબ, આ તો એવું છે કે વીતી હોય તે જાણે અને પરવીતી, કારણ કે હું પોતે પણ એક દિવ્યાંગ છું, પ્રજ્ઞાચક્ષુ છું. મેં વર્ષો સુધી એક ટીચર તરીકે કામ કર્યું અને આ ઓગણીસો છન્નુંમાં અમને એવા એવા જે દિવ્યાંગો અમે જે હતા, જે દ્રષ્ટિ ક્ષતિવાળા, એ ભેગા થઈ અને આ સંસ્થાની જે તે સમયે અમે સ્થાપના કરી. તે સમયે આ એરિયાની અંદર કોઈ એવી સંસ્થા ન હતી કે જે દિવ્યાંગોની સેવા અર્થે કાર્યરત હોય, અને તે વખતે અમને આવો એક વિચાર આવ્યો હતો અને એ વિચારના ફલ સ્વરૂપે આજે આ સંસ્થા છે.
આપ થોડુંક અમને મુલાકાત કરાવો રૂબરૂ, આપણે મીડિયા સમક્ષ એમને વાત કરીએ એમનાથી. તો આપ આ જોઈ શકો છો, તમામ લોકો હાલ એમનો નાસ્તાનો સમય છે, નાસ્તો કરી રહ્યા છે. આપણી સાથે વડીલ છે. શું નામ?
કિશોરભાઈ.
કિશોરભાઈ.
કિશોરભાઈ, કેમ છો?
બરાબર, એકદમ સાહેબ.
અચ્છા, કેવું કામ છે સંસ્થાનું?
એકદમ બરોબર સાહેબ. ખાવું પીવું, રહેવાની સગવડ, ચાય પાણી, નાસ્તો, નાવા ધોવા માટે સાબુ સુધાની કોલગેટ સગવડ બધી આપે છે.
બધું અહીંનું કામ બીજું કરવાનું તમે જાતે કરો છો?
હા, બધું જાતે કરીએ, અમારું પોતાનું જાતે કરીએ અમે.
લોકો મદદ કરવા માટે આવે છે બીજા?
હા, ઘણા બધા આવે છે સાહેબ.
તમારું નામ?
મારું નામ કિરણ.
ભાઈ, અચ્છા, તમારે કેટલા વર્ષ છે તમે અહીંયા?
પાંચ મહિના થયા છે મને.
અચ્છા, તમારું કામ તમે જાતે કરી લો છો?
હા, જાતે કરી લઉં.
અચ્છા, લોકો તમારી મદદ માટે આવે છે અહીંયા તો પૂછા કરવા માટે લોકો?
આવે છે અહીંયા.
અચ્છા, કેટલો આનંદ થાય છે?
આનંદ ફિલિંગ થાય, સારી થાય છે ફિલિંગ.
અચ્છા, આપનું નામ?
ભાઈ પરવાડાથી.
મધુભાઈ, આપ ક્યાંથી? અચ્છા, કેવી છે, તમને કેવી સારવાર મળી રહી છે અહીંયા?
મસ્ત સારવાર મળે છે.
એમ?
હા,
અચ્છા, કેટલા વર્ષથી છો તમે?
એક વર્ષ.
અચ્છા, સાહેબ સાહેબ શું કહે છે, કાંઈ કહે છે તમે?
ના સાહેબ, તો બસ આપણે
સાહેબની કામગીરી કેવી છે?
સારી છે સાહેબ.
અચ્છા, આપ જોઈ શકો છો, બ્લાઇન્ડ છે અને માલિકે આપને બે આંખો આપી છે, એટલે હું તો કહું ખરેખર માલિકનો લાખ લાખ શુક્ર કહેવાય. પણ આવા પણ વ્યક્તિઓ અહીં છે. શું નામ છે તમારું?
જયેશ.
તમારું નામ?
રમેશ.
રમેશભાઈ, કેમ છો?
સારું.
એમ શું ખાધું? શું આવતે
ત્યારે દાબેલી, પેંડા.
દાબેલી ખાધે?
હા.
રમેશભાઈ, અમુક ઘણા લોકો છે જે મદદ કરવા માંગે છે આપની, અને અમારા વિડીયાના માધ્યમથી પણ અમે એમને અપીલ કરશું કે જો તમારે ખરેખર લોકોની હેલ્પ મદદ કરવી છે તો આ જે ટ્રસ્ટ છે વિકલાંગ જીવન વિકાસ મંડળ, તો આપ અહીં આવો અને અહીં એકવાર મુલાકાત લો. ખરેખર જીવનની અંદર જો તમારે કદાચ એમ કહેતા હું જીવનમાં બધું હારી ગયો છું, તો એકવાર અહીં મુલાકાત લેજો, કારણ કે આવા લોકો સાથે મળી અને એક દિવસ એક કલાક કાઢજો તો એમ થશે કે નહીં, ખરેખર કે જિંદગીમાં માલિકે આપણે ઘણું બધું આપ્યું છે. અમને welcome તમે કર્યું. શું નામ છે તમારું?
પરેશ.
પરેશભાઈ, કેમ છો?
નીચે.
એમને શું કયું ગામ પરેશભાઈ?
અંજાર બાજુ, અંજાર.
અંજાર.
હા.
અંજાર. શું જમ્યા તમે?
નવપતિ ગાડી.
કોઈ હેરાન નથી કરતા ને?
ના કરી.
મજા આવે? મજા?
હું મને.
અચ્છા, તમારું નામ?
ભીખુભા.
ભીખુભાઈ. તમારું નામ?
નટુભાઈ જાડેજા.
અચ્છા, તમારું?
મારું નામ રાજેશ.
અચ્છા, આ તમામ લોકો સાથે મુલાકાત કરીને ખરેખર બહુ આનંદ થયો. શું નામ છે કાકા?
વિજયભાઈ સોની.
અચ્છા, આપનું નામ?
વિશાલ.
ભાઈ, આપનું નામ શું છે?
કાંતિભાઈ.
કાનજીભાઈ. આ તમામ લોકો સાથે મુલાકાત કરીને એક વાતની મને ખરેખર જાણવા પણ મળ્યું કે આપણે જન્મદિવસની અંદર બેફામ પૈસા ઉડાડતા હોય છીએ, આપણે આપણા સારા પ્રસંગમાં બેફામ ખર્ચા કરતા હોય છીએ. તો મિત્રો, હવેથી એક જીવનમાં નવી પરિવર્તન લાવીએ કે વિકલાંગ જીવન વિકાસ મંડળ જે આપણા નાની ખાખર બિદડા હાઈવે પાસે આવેલું છે, તો આપણે અહીં આવી ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ આ સંસ્થાને આપણું દાન આપીએ, સાથે સાથે આપણી જીવનની એક કલાક આમની સાથે વિતાવીએ તો ખરેખર ખૂબ આનંદ થશે. હું આજે આપને આ જે સંસ્થાનો જે હોલ છે, સંસ્થાનું જે સમગ્ર બાઉન્ડ્રી છે, જેની કામગીરી છે, હું આપને જાતે બતાવીશ. આવો મારી સાથે. ત્યારબાદ અમે આવ્યા છીએ કિચનમાં, કારણ કે સૌથી મોટું અગર કામ હોય તો આમને બે ટાઈમ જમાડવું, નાસ્તો, ચા પાણી. તો એમના કિચનમાં અમે આવ્યા છે. આપ કિચન જોઈ શકો છો કેટલું સ્વચ્છ છે, ખરેખર કેટલું વિશાળ અને કેટલું સ્વચ્છ કિચન છે. આપ જોઈ શકો છો મારા સામે કે કેટલી સાર ભાળ આમની રાખવામાં આવે છે. આરોનું પાણી પણ, તમામ સુવિધાઓ છે, તમામ આ જે બર્તન છે, અને જે ઘરે સુવિધા ન મળે એનાથી સારી સુવિધા આ વિકલાંગ જીવન વિકાસ મંડળમાં મળી રહી છે. અને બહેનો જે અહીં કામ કરી રહી છે, ખરેખર એમને ધન્ય છે કે એક આ સારું અને એક કહેવાય ને કે માનવતાનું એક ઉદાહરણ પૂરું પાડી રહી છે બહેનો. હજી આગળ આપણી પાસે જે દ્રશ્યો છે હું આપને બતાવીશ. આવો મિત્રો, જ્યારે તમે ક્યાંક બેઠા હો અને તમને એમ લાગે કે ખરેખર મારી પાસે કાંઈ નથી, ત્યારે એક વાત યાદ કરજો કે ઈશ્વરે તમને બે આંખો આપેલી છે, બે હાથ આપેલા છે, બે પગ આપ્યા છે. એ ઈશ્વરની સૌથી મોટી તમારા ઉપર દેન છે.
મારી આ બાજુમાં બેઠા છે આ લોકો, આમને દુનિયાથી કાંઈ નિસ્બત નથી, આ કાંઈ જાણતા પણ નથી, પરંતુ ખરેખર ધન્ય હું એમને કહીશ કે જે આ સંસ્થા ચલાવી રહ્યા છે એ જનેતાને ધન્ય કહેવાય છે કે જનની જણ કા સખી કા દાતા કા સૂર, નહીં તો રહેજે વાંચી તારો મત ગવાવજે નૂર. એવા સખી દાતાઓને હું હજારો વંદન કરું છું. મારી સાથે એક વ્યક્તિ છે જે આંખથી જોતા નથી એટલે બ્લાઇન્ડ છે. આ સંસ્થામાં ઘણા વર્ષોથી મને સમાચાર મળ્યા અહીં છે, તો પહેલે આપને એમનો પરિચય પણ લઈને. સાહેબ, શું નામ છે આપનું?
હા, નાનજી ભાઈ.
અંજીભાઈ, કેટલા વર્ષથી છો અહીંયા?
છેલ્લા સાહેબ બાર વર્ષથી અહીંયા જ જાઉં.
અચ્છા, અ, કેટલો પરિવર્તન આવ્યો છેલ્લા બાર વર્ષમાં?
પરિવર્તન એટલે અહીંયા પૂરેપૂરો બધી સંપૂર્ણ સુવિધાઓ મળે છે, એના કારણે અમને ઘર પરિવાર જેવું લાગે સંસ્થા.
અચ્છા, તમને યાદ આવે છે ઘર ક્યારે?
ના, ઘર યાદ ના આવે.
અચ્છા, અહીંયા કોણ વધારે વાલું કોણ લાગે તમને સંસ્થામાં?
અને બધા અમને પ્રિય જ છે એમ.
એમ.
હા,
અત્યારે ઘણા લોકોને આંખું છે, પરંતુ હજી પણ એવું લાગે છે કે એવું વર્તન કરતા હોય છે કે ભાઈ મને આની જરૂર નથી, મને આ જરૂર નથી, મારી પાસે માલિકે મને આ નથી આપ્યું. પણ જ્યારે આપના જેવા લોકો અમને મળતા હોય છે ને ત્યારે અમે મેસેજ આપતા હોય છે. તો એવા લોકોને આપ શું કહેશો, કેવા કામો કરવા જોઈએ માણસોને?
કામો તો જેમાં બધા વ્યક્તિઓનું ભલું થાય એવા શુભ કાર્યો કરવા જોઈએ.
અચ્છા, કદાચ કોકને મદદ કરવી હોય અને તમારી પાસે આવે મદદ કરવા માટે, હેલ્પ કરવી છે, તો તમે શું શું જમો, જમવામાં શું મળે તમને નાસ્તામાં?
જમવામાં તમને સંપૂર્ણ જે અમને ઘરે ન મળે એના કરતાં પણ વિશેષ બધું અહીંયા આપે છે. આ લોકો સંચાલકો છે, સંચાલક સાહેબ છે અને મંત્રી સાહેબ છે, અમારી ખૂબ સાર સંભાળ રાખે છે.
અચ્છા, આપ એક એવા વ્યક્તિ છો કે તમારું માલિક ડાયરેક્ટ સાંભળે, અમે તો એમ કહીએ, તો કઈ રીતે પ્રાર્થનાને કઈ રીતે દુઆ આપશો આ સંસ્થાના લોકોને?
સંસ્થા ઉત્તરોત્તર
પ્રગતિ.
પ્રગતિ કરે એવા અમારી શુભેચ્છાઓ.
તમે જોઈ શકો છો આ સંપૂર્ણ જે સંકુલ છે લોકોનો વિશાળ બે એકરમાં ફેલાયેલો છે. એમનું અગિયાર રૂમનું એમનું આખું અહીંયાનું સ્ટ્રક્ચર છે. ચાલીસ દિવ્યાંગો કે ચાલીસ લોકો અહીંયા સેવા લઈ શકે એટલી એ લોકો પાસે સુવિધા છે. પણ હાલ ફિલહાલ અત્યારે એ લોકો પાસે વીસ એવા વિકલાંગો છે અને મંદબુદ્ધિના લોકો છે કે જે હાલ અત્યારે સેવા લઈ રહ્યા છે. સમગ્ર તમે આ અત્યારે જોઈએ આપણે એ લોકોનું જે સંકુલ છે ખરેખર ખૂબ જ સરસ છે. અને સૌથી પહેલા ધન્ય કહીશું એ માતાઓને, ધન્ય છે માતાઓને કે જેમણે પોતાના આવા બાળકો પેદા કર્યા, આવા બાળકો જન્મ્યા કે જેઓ પોતા માટે નહીં પણ બીજાઓ માટે, અને ખાસ કરીને એ લોકો માટે કે જેઓ આ દુનિયામાં કાંઈ નથી કરી શકતા, જેમનું કોઈ કરવા વાળું નથી, એમના કરવા માટેના પણ ભગવાન એવા માણસોને મોકલાવે છે. એ જ માણસો છે જે આ સંસ્થા ચલાવે છે. અત્યારે અહીંયા આરો પ્લાનની પણ સુવિધાઓ છે અને અત્યારે ઘણી બધી એવી સુવિધાઓ છે કે જે સામાન્ય માણસ પણ અહીંયા કદાચ હોય તો એમને પોતાનું જીવન કદાચ એ પાંચ વર્ષ કાઢવાનું હોય તો દસ વર્ષ કાઢે એવું અહીંયાનું વાતાવરણ અને આખું સંકુલ બનાવવામાં આવ્યું છે. જય હિન્દ મિત્રો. આજે ઈદના દિવસે, ઈદના નિમિત્તે ઈદ હતી અને અમને એવું થયું કે આજે ઈદના દિવસે આટલો મોટો પ્રસંગ છે, તો આજના દિવસે શું એવું કરીએ કે જેમનાથી ખરેખર ભગવાન રાજી થાય, કે જેમનાથી એ લોકોનું આપણું દિલ ખુશ કરી શકીએ, કે જે એકદમથી જેમને દુનિયાથી કોઈ લગાવ જ નથી, કે જે આ દુનિયાથી કોઈ તાલુક જ નથી, શું એવું કરીએ? તો અમને એક એવી સંસ્થા મળી જેમનું નામ છે વિકલાંગ જીવન વિકાસ મંડળ આયોજિત, જે અહીંયા મંદબુદ્ધિ અને જે વિકલાંગ હોય છે એમનું એક આ સંસ્થા છે, એમનું આશ્રમ છે, જે મંદબુદ્ધિઓને અને વિકલાંગોને સંપૂર્ણપણે પોતાની અહીંયા મોટો એવો સ્ટાફ રાખી અને સંપૂર્ણ જે આપણે ઘરે પણ ન કરતા હોય, ઘરવાળા ન કરતા હોય એવી ખાતિરદારી, એવી સેવા આ સંસ્થા દ્વારા અહીંયા કરે છે. અમને આ સંસ્થાનો એક મેસેજ મળ્યો કે આવી એક સંસ્થા છે આપણા મુન્દ્રામાં, મુન્દ્રા તાલુકામાં. તો આજના દિવસે, ઈદના દિવસે અમને એમ થયું કે આજે તો અમને ભગવાનને ખુશ કરવા છે, તો અમે આ સંસ્થાની મુલાકાત માટે દોડતા આવ્યા અને આ મારા સાથે અત્યારે આવા જ એક લોકો, મને એવું લાગે છે કે ભગવાનની નજદીક અગર કોઈ વ્યક્તિઓ આ દુનિયામાં અત્યારે હોય ને, તો ખરેખર આ વ્યક્તિઓ છે કે જેઓ ભગવાનને એકદમ નજીક હોય છે. ને આપણા ખુશીના પ્રસંગમાં આપણે એ લોકો સાથે એ લોકો સાથે ખુશી જ્યારે આપણે શેર કરતા હોય ને, ખરેખર ભગવાન એનાથી જરૂરથી ખુશ થશે. આજે ઈદ નિમિત્તે અમે અહીંયા આવ્યા છીએ અને અમારાથી જેટલું થઈ શકે અમારી News eleven Gujaratની ટીમ તરફથી જે પણ અમારાથી નાસ્તો એ લોકો માટે થઈ શકે, નાસ્તો ખાસ આજે અમે આ સંસ્થા માટે લઈ આવ્યા છે. અને ખરેખર કહું, આજે એટલી ખુશી મળી છે કે કદાચ આપણે ચારધામની યાત્રા કરીએ ને, કદાચ હું હજ અને ઉમરા કરી આવું ને તોય પણ આટલી ખુશી ન મળે જેટલી ખુશી આજે આ મંદબુદ્ધિ અને વિકલાંગોની સંસ્થામાં આવીને. ઉથુભાઈ, ખરેખર મેં આજે આજે કામ કર્યું, આજે આખું આજે અમે નજારો જોયો, તમારી કામગીરી જોઈ, ખરેખર દિલ ખુશ થઈ ગયું. આ બધું ચલાવવા માટે તગડો ખર્ચો આવતો હશે. કેમ ચાલે છે સંસ્થા અને કેવી રીતે સંસ્થાનું મેનેજમેન્ટ થાય છે? એક વખત તમને હું એ પણ કહી દઉં કે જે સંચાલક જે કરે છે એ પણ દિવ્યાંગ છે અને આખું મેનેજમેન્ટ કરે છે. હવે આ તમે થોડુંક બાપુ એટલું જણાવશો, કેવી રીતના સંસ્થા ચાલે છે? તગડો ખર્ચો લાગે છે મને, આમાં કેમ ચાલતું હશે આ બધું?
હવે આમાં સખી દાતાઓના સહયોગથી આ તો સંસ્થા ચાલે છે અને મેન અમારા પ્રમુખ એ હરિલાલ નારાયણભાઈ પટેલ, જે મૂળ માંડવી રહે છે અને મૂળ પદમપુરના છે, ભૂમિનું દાન પણ એમણે જ કરેલું છે. અને બાકી તો આમાં અસંખ્ય દાતાઓનો સહયોગ છે અને બધા જ દાતાઓ તરફથી અહીંયા આગળ આપણને જે ડોનેશન આપવામાં આવે છે, આ સંસ્થા ડોનેશન ઉપર સંપૂર્ણપણે ચાલે છે. અને બાકી કામગીરી જોઈ અને અહીંયા આગળ જેમ જેમને એમ લાગે મુલાકાત કરે, મુલાકાત કર્યા પછી એમને લાગે કે અહીંયા આપવા જોગ છે અને એમ આ લોકો આપી જાય છે. બાકી આ સંસ્થાની ઘણી બધી પ્રવૃત્તિઓ છે. અહીંયા આગળ આપણે એક માની લો કે અન્નનો બગાડ ન થાય એ માટેનો એક પ્રોજેક્ટ પણ આપણે અહીંયા આગળ ચલાવીએ છીએ કે આજુબાજુના વિસ્તારોમાં પ્રસંગોપાત વધેલી રસોઈ જે હોય એ રસોઈ અહીંયા આગળ લોકો પહોંચાડી જાય છે અને આપણે અહીંયા સંસ્થાના વાહનથી જઈ અને રંગ પરિવારોમાં આનું વિતરણ કરીએ છીએ. તદુપરાંત દિવ્યાંગો માટેની જેટલી જેટલી યોજનાઓ છે, એ સરકારી યોજનાઓ હોય કે જે કોઈ યોજના હોય, એ યોજનાઓનું માર્ગદર્શન, માહિતી અને એ યોજનાઓનો લાભ અપાવવો એ પણ આ સંસ્થાનો અભિગમ છે.
એક વાતથી હું તમને એ પણ કહી દઉં કે આપણા લગ્ન પ્રસંગમાં, કોઈ પણ પ્રસંગમાં જ્યારે અનાજ વધતું હોય છે ત્યારે આપણને એક વિચાર થતું હોય છે કે અનાજનો બગાડ કેવી રીતના થશે, અનાજ અનાજ બગડતું હોય છે, આપણને ખબર નથી હોતી કે આ અનાજ પછી ક્યાં આપવાનું. તો આ જે સંસ્થા છે બિદડાથી બે કિલોમીટર, ખાખરથી બે કિલોમીટર, એની વચ્ચોવચ્ચ આ સંસ્થા આવેલી છે. તમારા પ્રસંગમાં અગર કોઈ અનાજ વધતું હોય તમે આ સંસ્થાને આપી શકો છો. એમનો ટેમ્પો છે, એમના ટેમ્પા દ્વારા ગરીબ વસાહતમાં એ લોકો દરેક જગ્યા ઉપર વહેંચણી કરતા હોય છે.
સૌ પ્રથમ તો ન્યૂઝ ઇલેવન ગુજરાતની જે ટીમ અમારી આ સંસ્થાની મુલાકાતે આવી, હું ખરેખર આખી ટીમનું અહીંયા મારા હૃદયથી અંતકરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને અભિનંદન આપું છું કે આજે અમારી આ સંસ્થાની એમણે મુલાકાત લીધી. આભાર.
કહે છે ને કે કરો મહેરબાની તુમ અહલે જમી પર, કરો મહેરબાની તુમ અહલે જમી પર, ખુદા મહેરબા હોગા અરશે બરી પર. આજ ઈદ નિમિત્તે અમારું આજ ખાસ આજનો આ અહેવાલ. કેમેરામેન સિરાજભાઈ મલિક સાથે હું છું Imtiaz Moda, news eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।